તો Surendranagar સંયુક્ત પાલિકા દ્વારા પાંચ કરોડના ખર્ચે દસ ફેબ્રુઆરીના રોજ નવનિર્મિત પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પરંતુ લોકાર્પણના એક અઠવાડિયામાં જ પુલમાં તિરાડો પડી જતા કોન્ટ્રાક્ટરની નબળી અને હલકી ગુણવત્તાની કામગીરી સામે આવી છે. પાલિકાના સત્તાધીશો અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી કોઈ પણ જાતની ચકાસણી કે રિપોર્ટ વિના જ પુલને ખુલ્લો મૂકી દેવાનું સામે આવ્યું હતું.
Surendranagar સર્કિટ હાઉસથી કલેક્ટર કચેરી સુધી જોડતો જે પુલ નવનિર્મિત હમણાં બનાવવામાં આવ્યો છે, એક તો એ બનાવવાનો હતો દોઢ વર્ષમાં, એની જગ્યાએ પાંચ વર્ષ કામ ચાલ્યું અને કામ પૂરું થયું પછી ઉદ્ઘાટન કરવામાં આ લોકોએ ઘણો સમય લગાડ્યો. અને જેવું ઉદ્ઘાટન કર્યું ને ભારે વાહનો નીકળવાના શરૂ થયા ત્યાં બીજા દિવસે એમાં મોટી મોટી તિરાડો પડવા માંડી. એટલે સીધું દેખાય છે ગુણવત્તા વગરનું કામ થયેલું છે. જ્યારે બનતો હતો ત્યારે પણ અમે લોકો કહેતા જ હતા કે આ કામ ગુણવત્તા વગરનું થાય છે, તમારે ધ્યાન રાખવું જોઈએ, કાલ સવારે કોઈ અકસ્માત બને તો એનું જવાબદાર કોણ?
આજે સુરેન્દ્રનગરની અંદર ભોગાવો નદીની ઉપર એક નાનકડા એવા ટૂંકી સાઈઝના પુલનું ઉદ્ઘાટન થોડાક દિવસ પહેલા થયું. તો હવે આજે પરિસ્થિતિ એવી થઈ છે કે આના માટે ખુશ થવું કે દુઃખી થવું સમજાતું નથી, કારણ કે પુલનું ઉદ્ઘાટન થયાના ટૂંક જ સમયની અંદર છાપામાં મીડિયામાં સમાચાર આવવા માંડ્યા કે પુલની અંદર તિરાડો છે ને કન્સ્ટ્રક્શન હલકી ગુણવત્તાનું છે. નાનકડું પુલિયું બનાવવામાં ચાર વર્ષ થઈ ગયા, પાંચ વર્ષ જૂનો પ્રશ્ન હતો, પાંચ સાત વર્ષ જૂનો, અને એ ચાર વર્ષ એટલે દસ વર્ષથી સુરેન્દ્રનગરની જનતા આ જગ્યા પર પીડાઈ રહી હતી અને અંતમાં મળ્યું તો શું મળ્યું કે આ પુલની અંદર બનતાની સાથે તિરાડો પડી ગઈ.
પુલના સ્ટ્રક્ચરની અંદર કોઈ તકલીફ છે નહીં. જે કંઈ તકલીફ છે એ રોડની સાઈડમાં જે ઉપરનો રોડ હોય એમાં છે, અને એ પણ તમારા માધ્યમથી ધ્યાનમાં આવ્યું એટલે તરત જ કન્સલ્ટન્ટનો કોન્ટેક્ટ કરી લીધો છે અને ટીપીઆઈ કરાવેલું હતું, અમે એમને પણ બોલાવ્યા છે કે સર્ટિફાઈડ છે તો એ કેવી રીતે તમે સર્ટિફિકેટ આપ્યું છે, અને કોન્ટ્રાક્ટરને પણ હજી અમે બિલનું પેમેન્ટ કર્યું નથી, એ ત્યાં સુધી નહીં થાય જ્યાં સુધી એ રોડ વ્યવસ્થિત છે એ માટેનું અમને રિપોર્ટ નહીં આવી જાય. હજી પણ અમે ફરી પાછી સરકાર માન્ય દરેક એજન્સી પાસે કરાવી અને કમ્પ્લીટ ચેક કરાવી લેશું.